તળાજા શહેરના વિવિધ વિસ્તારોમાં થયેલ આરસીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોય તે બાબતે આજરોજ નવા બનેલ રોડની કોર્પોરેટર અને ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર જઈ તપાસ કરવામાં આવી હતી. ત્યારે થોડા સમય પહેલાં એક સ્થાનિક પત્રકાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દેવાયત આતા બોદરની પ્રતિમાથી ગાંધીજીની પ્રતિમા સુધી થયેલ આરસીસી રોડમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાનું લેખિતમાં નગરપાલિકા ખાતે અરજી આપવામાં આવી હતી. તેમજ અન્ય નવા બનેલ રોડમાં પણ તિરાડો જોવા મળી હતી અને રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું જાણવા મળ્યું હતું. ભાજપ શહેર પ્રમુખ આઈ કે વાળા અને સ્થાનિક કોર્પોરેટર અને ચીફ ઓફિસર દ્વારા આજરોજ સ્થળ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને નવા બનેલ રોડમાં ઘણી જગ્યાએ મોટી તિરાડો જોવા મળી હતી. આમ રોડના કામમાં ભ્રષ્ટાચાર કરનાર ખાનગી એજન્સી ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગણી છે.
અયાન નિહાલભાઈ ભુરાણી. અને જેમ આપ સૌ જાણી રહ્યા છો, જેમ આપણી ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજય જે તળાજા નગરપાલિકામાં થઈ રહી છે, તો તળાજા બજેટ મિટિંગ છે, નિમણૂક થયેલ છે. તે દરમિયાન મને બાંધકામ કમિટીની જવાબદારી આવી રહી છે અને આજે જ જ્યારે સંજોગ બન્યા ત્યારે આપણે અમારા સાથી ચેરમેન સાહેબ, શહેર પ્રમુખ સાહેબ, ચીફ ઓફિસર સાહેબને બધાને સાથે રાખીને તમામ જે તળાજાની જનતાના રોડના પ્રશ્ન છે એ તમામ રોડ પર સાઇટ વિઝિટ કરવામાં આવી છે. એન્જિનિયરને, ચીફ ઓફિસરને બધાને એક રિક્વેસ્ટ કરવામાં આવી છે અને એક સૂચના આપવામાં આવી છે કે તમામ જેટલા રોડમાં પ્રોબ્લેમ થઈ છે એની તાત્કાલિક નોટિંગ કરવામાં આવે, જેટલા પણ એના જે તે કોન્ટ્રાક્ટરો એને નોટિસ મોકલવામાં આવે કે જે પણ રસ્તામાં તડ પડી ગઈ છે, જેને કે આ રોડમાં આપણે ચાલુ ઊભા છીએ, આઈ કે ભાઈનું ઘર છે આ રોડમાં અને આ રોડ પહેલાં 15 દિવસ જે તે રોડે અમુક જગ્યાએ તમારા કપચી દેખાવા મળી છે, એટલે બધા પણ રોડના નિકાલ લાવવા, ગટરના ઢાંકણા અમુક જગ્યાએ તૂટી ગયા છે, બધી વસ્તુનો નિકાલ લાવવા માટે સૂચના આપવામાં.
આરસી દવે, ચીફ ઓફિસર, તળાજા નગરપાલિકા. જે નગરપાલિકા દ્વારા તાજેતરમાં રોડ રસ્તાઓના કામ કરવામાં આવેલ છે, એમાં નગરજનો દ્વારા વિવિધ ફરિયાદો મળેલી છે કે રોડ ફાટી ગયા છે, અમુક જગ્યાએ કપચી ઉખડી ગઈ છે. એટલે આજ રોજ ચૂંટાયેલી બોડીના જે આજે નવનિર્મિત ચેરમેનો છે, પછી સદસ્યો છે, એ બધાને સાથે રાખી અને આ જે ફરિયાદવાળા રસ્તાઓ છે એ બધાની મુલાકાત લીધી છે અને જરૂરી એન્જિનિયરને પણ સાથે રાખ્યા છે, કામના કન્સલ્ટન્ટને પણ સાથે રાખેલા છે અને જે જે ફરિયાદો છે એનું સ્થળ નિરીક્ષણ કરી એની નોંધ કરાવી છે અને આ તાત્કાલિક આ ફરિયાદોનું નિરાકરણ થાય એ અંગે નગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરશે.